મહેસાણાની પ્રસિદ્ધ દૂધસાગર ડેરીમાં ચેરમેન, વાત કરીએ વાઇસ ચેરમેનની તો વાઇસ ચેરમેન માટે દોઢ વર્ષમાં બે વાઇસ ચેરમેન બનશે. તો છ મહિના યોગેશ ગોવિંદભાઈ પટેલ વાઇસ ચેરમેન તરીકે રહેશે, ત્યારે બાકીના એક વર્ષ માટે રમીલાબેન રણજીતસિંહ ઠાકોર વાઇસ ચેરમેન તરીકે રહેવામાં આવશે. ત્યારે દોઢ વર્ષમાં બે વાઇસ ચેરમેન બનશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો દૂધસાગર ડેરીમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન પદે અશોક ચૌધરીને મેન્ડેટ અપાયું છે, ત્યારે વાઇસ ચેરમેન તરીકે દોઢ વર્ષમાં બે વાઇસ ચેરમેન બનશે, જેમાં છ મહિનામાં યોગેશ ગોવિંદભાઈ પટેલ અને બાકીના એક વર્ષ માટે રમીલાબેન રણજીતસિંહ ઠાકોર વાઇસ ચેરમેન તરીકે પદભાર સંભાળશે.
મંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો, પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, અમારા ઝોનના મહામંત્રી રજનીભાઈ પટેલ, અમારા જિલ્લાના મંત્રી આદરણીય ઋષિકેશભાઈ, આદરણીય બળવંતસિંહજી, બધા જ લોકોને, બધા જ આગેવાનોએ, સમગ્ર આખી પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એના માટે હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. ગયા ત્રણ વર્ષની અંદર જે પ્રમાણે દૂધસાગર ડેરીમાં કામો થયા છે એ કામોને વધુ ગતિ આપવા માટે અમે હજુ પણ બધી ટીમ બનીને એને વધુ ગતિ આપી અને પશુપાલકોને સારા દૂધના ભાવો મળે, દૂધનો ભાવ વધારો વર્ષના અંતે સારો મળે એ માટે અમે બધા કટિબદ્ધ છીએ. દિવસ રાત પ્રયત્ન કરીશું અને અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે સહકારથી સમૃદ્ધિનું, એ સપનું સાકાર કરવા માટે અમે દિવસ રાત પ્રયત્ન કરી અને આપણા પશુપાલકોને મજબૂત કરી અને આપણું ગામડું સમૃદ્ધ તો દેશ સમૃદ્ધ એ સૂત્ર સાથે અમે સૌ કામ કરીશું. આજે વાઇસ ચેરમેન માટે પણ અમારા યોગેશભાઈ પટેલને પાર્ટી તરફ મેન્ડેટ આપવામાં આવ્યો હતો. એની અંદર પણ અમારા બધા લોકોએ સમજાવટ કરીને યોગેશભાઈ પટેલ થોડો છ માસ માટે રહેશે અને બાકીના સમય માટે અમારા રમીલાબેન ઠાકોર એમને વાઇસ ચેરમેન તરીકેનું પણ એ અમે બધી આખી પ્રક્રિયા કરી છે. એના કારણે બધા જ સમાજોને, બધા વિસ્તારને પ્રતિનિધિત્વ મળી રહે. પાટણ જિલ્લો હોય, ગાંધીનગર જિલ્લો હોય, હું પોતે મહેસાણા જિલ્લામાંથી આવું છું, એટલે બંને સમાજ પણ સચવાઈ રહે, બંને વિસ્તાર પણ સચવાઈ રહે એ રીતનું અમે બધાએ મળીને આખું આયોજન કર્યું છે, જેના કારણે આવનારા દિવસોમાં પશુપાલકોને પણ ફાયદો થાય અને ડેરીને પણ મજબૂત બનાવવામાં અમે સૌ સાથે મળીને કામ કરીશું.
ચેરમેનનું મેન્ડેટ હતું છતાં ફોર્મ ભરવાની વાત કરી એટલા માટે રસ્તો કાઢવામાં આવ્યો, શું કહી શકાય આ બાબતે?
પાર્ટીની શિસ્ત અને નિયમોના આધીન શિસ્તનો ભંગ ના થાય એટલા માટે મારા પરમ મિત્ર ભાઈ શ્રી યોગેશભાઈને સમજાવટ કરી અને એમાં મધ્યસ્થી થઈ અને મેં સારો એવો રસ્તો, પાર્ટીનું માન સચવાઈ રહે અને કોઈનો ઈગો પણ સેટિસ્ફેક્શન થાય એવો રસ્તો પણ કાઢવાનો પ્રયત્ન કર્યો છે.
તો એક બાજુ આપણે એમ કહીએ પાર્ટી મહાન છે, બીજી બાજુ ઈગો કેવી રીતે હોય?
હવે એ તો સામેવાળાના વિચારો ઉપર જતું હોય, પણ ઘીના ઠામમાં ઘી થઈ ગયું છે.
તો ચેરમેન માટે મેન્ડેટની માન રાખવામાં આવતું હોય તો વાઇસ ચેરમેન માટે કેમ નહીં?
એ એ તો હવે એ એમના જોડે તમે વાત કરો, ચેરમેનશ્રીના અથવા તો કોઈ એ જવાબદાર
વધુ સારું રહેશે.
આમાં કોનો ઈગો સંતોષાયો સાહેબ?
માણસ તો તો ખ્યાલ આવે. ના નહીં, પ્રતિનિધિ દરેકને હોય જ કે ભાઈ મારી વાત મારા જોડે સમર્થકો છે તો હું કેમ ના બની શકું, એવું હોય, પણ ઘીના ઠામમાં ઘી.
શું કહેશો સાહેબ, આજે તમે પાર્ટીના નિર્ણયને માન આપ્યું છે, શું કહેશો?
બિલકુલ, પાર્ટીના આદેશથી જ આપણે કંઈ પણ કામ કરીએ છીએ. આજે ડિરેક્ટર પણ છીએ અથવા તો કંઈ પણ સેવાનું કામ કરીએ છીએ, પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છીએ અને પાર્ટીના આદેશ એ શિરોમાન્ય હોય છે.